માંડલ પોલીસે માંડલના રામપુરા ત્રણ રસ્તા પાસેથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. માંડલ પોલીસને મળેલી બાતમીના આધારે પેટ્રોલિંગ દરમિયાન દસાડા બાજુથી એક કાર ભારતીય વિદેશી દારૂ ભરેલી આવનાર છે તે બાતમીના આધારે રામપુરા ચોકડી વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન કારમાંથી વિદેશી દારૂ આશરે પચાસ હજાર તેમજ અન્ય કાર સહિતનો મુદ્દામાલ સાથે કુલ રૂપિયા પાંચ લાખ પાંસઠ હજાર ત્રણસો સત્યાસીનો મુદ્દામાલ કબજે કર્યો હતો. માંડલ પોલીસે વિદેશી દારૂ અને મુદ્દામાલ સાથે આરોપી ચિરાગભાઈ રામાભાઈ સિંધવ અને લાલજીભાઈ ભગાભાઈ ઠાકોર, બંને રહે ટુંવડ, જિલ્લો પાટણની ધરપકડ કરી હતી. જ્યારે રેડ દરમિયાન વિષ્ણુભાઈ નગોણભાઈ ઠાકોર જેઓ અંધારાનો લાભ લઈને નાસી છૂટ્યો હતો. માંડલ પોલીસે ત્રણેય શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.